એના પેટમાં છે એમ.
કા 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 ના કે.
જો ડાભી કુળની સાવન બોલતી હોય ને તો મારી આ પેટમાં પડેલું કહી દે તો તને તારી આ મારી માને.
તો તો હા હાલ. હાલો રમાડો રમાડો રમાડો, હાલો હાલો. બગાડવાની.
દેવ ભરતના કોને આ આ આ વાત કોના પેટમાં પડી?
એના કુટુંબના.
વિનુભાઈ એમ. હા બસ, હા કઈ ચાલ વગાડો.
હા બસ.
આ રમવા આવ્યા, રમવા આવ્યા રે ચામુંડા દેવમાં, રમવા આવ્યા ચામુંડા રમે, ચામુંડા રમે રે, ચામુંડા રમે માડે, ચામુંડા રમે માં.
મારી મારા પેટમાં આ તો મારે ડાભી કુળની સાવન હોય માતા, મેં
વાત પડી છે એ કહી દે.
વાત પડીશ મારા પેટમાં, મને મારી બતાવી દે, મારા પ્રશ્ન મંજૂર છે.
હા હા, ઓકે છે, ફોન રાઈટ, ફોન રાઈટ.
હે અને નકર ડાભી કુળની જો સાવન હોય અને છોકરો કદાચ મારી તારા પગ પકડે તો તારે એનો પ્રશ્નનો જવાબ દઈ દેવો પડે.
હા મારે
હા ભાઈ, લે મારી પડ્યું
હાલ મારે કે છે.
આના પેટમાં પડી વાત અને એમને પ્રશ્ન કહી દે, મારી આ તારા પેટમાં પડ્યું અને માતા તું ઉગાવો કરી દે ને પડશે પડશે તને નમે.
ઈ તો કીધું પહેલા જ આપણે.
અને નકર ધૂળ તું બંધ થઈ જાવ ને બીજાનો વારો આવવા દેજે. નકરા ખોટા ખોટા એ નહીં કાંઈ કરવાનું. લે મારી છે જવાબ તાર પાસે કે હા વગાડો વાજે.
દુધળનો માડી ગાંઠિયો અને માડી તેલનો ચામુંડા તને તને જશો પણ આવડાયા ડાભીએ કોકની પાસે આંગળીનો તને હવન કર્યો હોય તો અરે રે એને જાગીને દેને માં ચામુંડા જવા.
માતાજી બોલે છો હે નહીતર બંધ થઈ જાવ ખોટું ધૂણતા હોય તો આ પંચ પૂછે છે, આ કુટુંબ વસ્તીના પેટમાં કાંઈ પડ્યું છે?
હા ભાઈ, લડવાનો નહીં.
તું પાળે છો સામાન? ન પાળતી હોય તો ના પાડ, ને પાળતી હોય તો આ પાડ. આ મૂંગા બેરા નિહાળમાં બેઠા છે ઈ. હા, પાળે છો? હા કા ના પાડ?
હું ના પાડ, મને હું જેમ નથી.
એટલે એક વાતનો તોડ આવે.
આમાં બીજે ઉભાવો છે.
એ તો એમ જ હોય ને, હા, એટલે બીજે કોક દોડવા મળે.
આમ આમ ડગ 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 ધૂણે ધૂણે હું થાય? હા, બ્રહ્માંડના ખૂણામાં પડ્યું હોય ને ડાબીની માતા ભાળી જાય.
અલા ભાઈ, તમને કોકના આવે તો ધૂણજો, એને આમું નહીં જોતા રહેતા.
એટલે કીધું ભાઈ ટાંગા પકડ તારી માતાના તું. આપણે હું કામ
ન હોય કહેવાય ગાવ
હા,
પૂછવું?
નથી પડ્યું.
એ હેલ્યા કરે, તમે આમું જો ટાઈમ બગડે ખોટો.
હરજીભાઈ ચાલ મારી આ છોકરો ટાંગા પકડીને બેઠો છે, તો એના પ્રશ્નનો જવાબ દે, એમને પ્રશ્ન મંજૂર છે. હવે માતા એમ કે આનો જવાબ ન દેતી હોય તો કાલ સવારે પઢિયાર થાપો તો એ શું કામનો? તો એક કામ કરો રામજીભાઈ, તો ઢીલું કરજે સારું મારું.
ના ભાઈ, એમ નથી કરવું હો, ઢીલા બીલા.
ના, તમને પ્રશ્ન આપું છું, ઢીલું કરી દો એટલે પેલો પટિયાર બરાબર તમને પકડશે.
ના ના.
ના ભાઈ ના, કાંઈ પૂછવું નથી, કાંઈ ગભરાવું નથી. રામજી દાદા ઢીલું કરી દે એટલે પટિયાર
ખબર નહીં પડે.
આ રાતે દાખલા કરવા છે. ભાઈ કાર્યો કરતે પટિયાર તો રાજી છે. ખોટો ખાતો એની માતા. તારું હંમેશા સાચું જ હોય. મારા પાંચ પસા ભુવા બેઠા કોઈ ઊંચું ન વાત થાય.
લાગે કીધાનું નહીં હોય.
અત્યારે રામજી બધા શાંતિ મંજૂર છે.
એ મનની આટી નો ખવાય, એ મનની આટી નો ખવાય.
જો પટિયાર ઉભાવો.
મનની આટી ખાય ને તો નહીં થાય. કદાચ તો ગમે સાચું ખોટું જે કહ્યું તારે માતાને માતાને બોલવું છે, તારે નથી બોલવાનું.
મનનું મૂકી દો અને માતા ઊભા છે કે એમાં આ વસ્તુ પડ્યું પેટમાં જાબા સાવન બોલવું જોઈએ.
રામજીભાઈ, મને એટલી ખબર પડે દાદીની સાવણને આમાં કોઈ પેટમાં પાપ રાખીને પીડ્યો હોય ને તો એની માતા કહી દે કે તારા પેટમાં પાપ પડ્યું, એની સાવણ બોલવી જોઈએ.
સાચી વાત.
અઢા અઢાર લડ્યા રાખે ને જવાબ ન મળે તો સાવણ ન કહેવાય. સમજી લઈ. આ એક પ્રશ્ન પાકડે ટાંગા પકડે, મારી મારો પ્રશ્નનો જવાબ દે તો એને દેવો પડે.
આ આ આ વાતની માલિકા બાપા એ બે બગાડું થયું છે. બે માં અઢારે ન્યાય આપ્યા છે. આ અત્યારે આપણે આ પૂછ્યું સારું બનાવે છે. આ કા ના તો જવાબ દે તો ખબર પડે. ના પાડી દાડો આવવો પડે, અને આ પાડી તોય આવવો પડે. અને આ પાડી તો શોખ કર કહેજે, તો પાડજે. કોઈને ખોટા ન પાડીશ, કોઈને કાળા ન કરીશ. હોય તો જ કહેજે, તારી દ્રષ્ટિમાં હોય તો જ કહેજે. જગત લઈને બેઠું હોય પેટની માલપા તારામાં હોવું જોઈએ.
એ વેત પડ્યો શોખ કરતે, હું કાંઈ પૂછવું નથી.
તને પૂછે, તને પૂછે તો કહી દે કે આ વેત તારો પડ્યો છે, બરોબર? તને ન પૂછતો હોય તો વેતમાંથી પાણી પીને બેસી જાય,
પાણી પીને બેહી જા મારો ભાઈ, બીજા વારો આવવા દે.
અને અત્યારે કહી દે ખમા ખમા, આ તમારા પેટમાં.
તું જોઈને આ બધા જોવે.
એટલે ભાઈ હાલ્યા કરે, તમે આમ આમ જોયા કરો.
હા હા એ રમતા ભમતા મારી તારા સોરુડા અને મારી કોકદી ગયા ઘાય નીકળી જાય, પણ જનની જોને મારી વહાઈ જાય. અરે રે એની ખબરું લેજે માં તો સામુંડા. ડમરો વાગ્યા, ડમરો વાગ્યા રે, ડમરો વાગ્યા માના, ડમરો વાગ્યા રે. દેવાળું મેળો, દેવાળું મેળો રે, દેવાળું મેળો તારો, દેવાળું મેળો રે. આ ચામુંડા રમે, ચામુંડા રમે રે, ચામુંડા રમે માને, ચામુંડા રમે માં. ભલાયો ભલાયો મારી ડાભીના કુળની ચામુંડાને ભલાયો માં. આ રમવા આવ્યા, રમવા આવ્યા રે ચામુંડા દેવ મારે, રમવા આવ્યા માં.
હાલ મારી બોલ ને કાક કાક બોલ, કાક બોલ કે હું આ સૌ, હું આ નથી.
નકર પાણી પીને
એ ભાઈ, આજ આજ મારે મેલડીમાં ઓલા આવતા હતા, દાણા જોતા હતા બધા મેલડીમાં આવતા હતા. વચમાં એ કાંઈ નહોતું અને એના વાતમાં એ પેટમાં વાત છે.
ખોટી વાત, એ વાત જ
પાણી પાઈ દો અને વાત પૂરી થઈ જાય. અને ઘરે તો એક વાર
ફોન હાલવા દો, હાલવા દો એ વાત જ.
દઈ દો માતાજી, દઈ દઈ દો એક વાર પાણી.
હા રે.
સાંભળેલી વાતો ન કરો. દાણા જોયા.